એક વખત રાત્રે એ ગામની અંદર, ગામની ચોકની અંદર અંજવાળું હતું અને ત્યાં વાંકા વાંકા કંઈક ગોતતા હતા. ગામના યુવાનો ત્યાંથી પસાર થયા. એણે પૂછ્યું કે બા શું શોધો છો? એટલે બાએ કહ્યું કે મારી સોય ખોવાઈ ગઈ છે. એટલે યુવાનોએ કહ્યું અમે મદદરૂપ થઈએ. એટલે બા કે સારી વાત છે, મારે તો હું તો વૃદ્ધાવસ્થા આવી ગઈ છે મારી અને વાળવામાં તકલીફ છે, સરસ વાત છે, તમે મને શોધવામાં મદદરૂપ થાવ. ખૂબ પાંચ દસ મિનિટ બધાએ પ્રયત્ન કર્યા પણ ક્યાંય સોય મળી નહીં. એટલે બાને ફરીથી પેલા યુવાનોએ પૂછ્યું કે તમને એક્ઝેક્ટ ખબર છે ક્યાં ખોવાણી છે? એટલે બા કે હા. તો કે તો તમે એક્ઝેક્ટ આપો ને તો ખબર પડે કે આપણને એ જ જગ્યા ઉપર શોધવાની. એટલે બાને પૂછ્યું તો બા કે મારી ઝૂંપડી છે ને એની અંદર ખોવાણી છે. તો પહેલાં લોકો તો હસવા માંડ્યા કે ભાઈ બા તમારી ઝૂંપડીમાં સોય ખોવાણી તો તમે અહીંયા ગામના ચોકમાં કેમ ગોતો છો? એટલે બા કહે કે અહીંયા અંજવાળું છે ને એટલે અહીંયા અંજવાળું છે એટલે કે હું ગોતું છું. તો ઓલા બધા દાદા એટલે જે બધા યુવાનો હતા એણે એવું કીધું કે બા તો તમે મૂર્ખ કહેવાવ, અંજવાળું હોય એની અંદર ન મળે, કદાચ અહીંયા સૂર્યનારાયણ બપોરના મધ્યાહનના તપતા હોય ને તોય અહીંયા તમારી સોવાઈ નથી, સોય નથી ખોવાણી, એટલે તમને અહીંયા નહીં મળે, તમારી જ્યાં ખોવાણી છે ને ત્યાં જ તમને મળશે. તો એ બાએ એવું કીધું કે તો તો હું એક મૂર્ખી ન કહેવાવ, મારી સાથે ઘણા બધા લોકો મૂર્ખ્યા કહેવાય. એટલે કે કેમ? એના ઘર જેમ સોય ઘરની અંદર ખોવાણી છે ને તમે બહાર ગોતો છો, એવી રીતે તમારા ઘરની અંદર સુખ શાંતિ અને તમારી સમૃદ્ધિ છે ને, તમારું ઘરનું જે આંતરિક સુખ છે ને એ આપણા પરિવારની અંદર અને આપણા ઘરની અંદર ખોવાયું છે ને આપણે જગતના ચોકની અંદર ગોતવા નીકળ્યા છીએ. આ તકલીફ અહીંયા થાય છે. પછી આપણને બહારથી એમ એમ લાગે કે પ્રકાશ હશે અહીંયા ગોતીએ, પણ ત્યાં કાંઈ છે નહીં, ત્યાં ક્ષણિક સુખ મળે, પણ જે સાચું સુખ આપણા પરિવારની અંદર, આપણા કુટુંબની અંદર, આપણા બે પાંચ જે પ્રિયજનો છે એની વચ્ચે હોય એવું સુખ આ દુનિયાની અંદર ક્યાંય પણ એક પણ ખૂણામાં નથી. પાછા આપણે આવીએ વિષ્ણુ પુરાણની અંદર ખૂબ મજાની કથા છે સમુદ્ર મંથન. અને સમુદ્ર મંથનને હું મારી દ્રષ્ટિએ મનોમંથન જેવું રાખું છું. જેમ સમુદ્ર મંથનની અંદર કેમ દેવો અને દૈ દાનવો અને દૈત્યો, દેવો અને દાનવો હતા, એની જેમ આપણા મનની અંદર સકારાત્મક અને નકારાત્મક વિચારો છે. આપણે અહીંથી કૂદકો મારવો હોય ને તો પહેલો વિચાર આવે કે મારી જાઓ, પાછો બીજો વિચાર આવે કે ના ના પગ ભાંગશે, નથી મારવો. થાય છે ને ઘણી વખત કોઈ પણ કામની આપણે શરૂઆત કરીએ ને એટલે બે વિચાર આપણા મગજની અંદર આવે, એક સારો આવે ને એક નબળો આવે. સૌથી પહેલું એની અંદરથી જે ચૌદ પદાર્થો નીકળ્યા હતા ને એ આપણને જીવન જીવવાની કળા શીખવે છે. જો તમે વિદ્યાર્થી હોય તોય ભલે, જો તમે આદર્શ ગૃહિણી હોય તોય ભલે, આદર્શ માતા હોય તોય ભલે, આદર્શ ઉદ્યોગપતિ હોય તોય ભલે, કે પછી આદર્શ પરિવારના મોભી હોય તોય ભલે, આ ચૌદ રત્નોની કથા છે ને એ ખૂબ મજાની તમને કહાની, તમને એની જે વાર્તાઓની અંદરના જે પ્રાસંગિક છે ને એ તમને મજાનું શીખવે છે. સૌથી પહેલું હતું હળાહળ ઝેર. ઝેર છે એ જીવનની અંદર નકારાત્મકતાનું પ્રતીક છે.
ઘણી વખત કોઈ સ્થળ હોય ત્યાં તમે જાઓ ને તોય તમને ખરાબ વિચારો આવે. ઘણી વખત કોઈ તમે માણસની બાજુમાં બેસો ને તોય તમને નકારાત્મક વિચારો આવ્યા કરે. અને એ નકારાત્મકની અંદર આપણે આજની તમે કંકોત્રી જોઈ, આપણું જે સ્નેહમિલનનું કાર્ડ છે એ તમે જોયું? હા કે ના? ધ્યાનથી જોયું? એમાં જે પહેલું પેજ છે, સૌથી પહેલું પેજ, એમાં કયા બે મહાનુભાવોના ફોટા છે? ડાબી બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ ઊભા છે અને જમણી બાજુ સ્વામી વિવેકાનંદ ઊભા છે ને. સ્વામી વિવેકાનંદ એવું કહે છે કે તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો ને એટલે હંમેશા આ દુનિયા તમારો વિરોધ કરશે, તમારી ઉપર હસવાનું ચાલુ કરશે, અને જો તમે એમાં સફળ ગયા તો શું કરશે? તમારી માટે ફટાકડાય ફોડશે. તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરો ત્યાંથી તમે પરિણામ આવે ને ત્યાં સુધીમાં આ સમાજ છે તમારી ઉપર હસશે અને છેલ્લે તમને કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય આવશે. તમે શફીન હસન ઓળખો છો? સૌથી યંગેસ્ટ અને સૌથી નાની ઉંમરનો, એકવીસ વર્ષની ઉંમરે યુપીએસસી એક્ઝામ પાસ કરીને આપણા ભારતની અંદર, એ ભાવનગરનો, આપણા ગુજરાતની અંદર એ આઈપીએસ અધિકારી બન્યો છે. એ વ્યક્તિએ એવું કીધું હતું કે જ્યારે હું સત્તર અઢાર વર્ષનો હતો અને ત્યારે હું યુપીએસસીની તૈયારી કરતો હતો ત્યારે આખા ગામે મને એવું કીધું હતું કે તું મધ્યમ પરિવારમાંથી આવે છે એટલે તારે ભણવું જોઈએ, કોઈ નોકરી કરવી જોઈએ અને પરિવારને મદદરૂપ થવું જોઈએ, તારા યુપીએસસીના ધંધા ન કરાય ને એની અંદરથી કોઈ પાસ થતું નથી. અને આવા નવા વ્યક્તિઓ હતા, એ વ્યક્તિને અંદરથી સેલ્ફ મોટિવેશન મળ્યું કે આ લોકોએ મને એમ કીધું છે ને કે કોઈ પાસ નથી થતું એટલે મારે પાસ કરીને જ બતાવવું છે. અને એ વ્યક્તિ યુપીએસસીની અંદર આપણા ભાવનગરનું નાનું એવું એ ગામ અને ખેડૂતનો દીકરો શફીન હસન પાસ કરે છે અને એ લોકો તેના ઘરે જઈને સૌથી પહેલાં ફટાકડા ફોડે છે. નકારાત્મક આપણને કોઈ એમ કહે ને કે તું આ નહીં કરી શકે, you can't do it, then you do it. કોક એમ કહે કે નહીં થાય એટલે ત્યારે કરી બતાવીને મજાની મજા જે છે ને એ અલગ મજા છે. તું આવશે પણ આપણે એને ધકેલીને આગળ વધવાનું છે. એના પછી જે બીજો પદાર્થ નીકળ્યો હતો એનું નામ છે કામધેનુ ગાય. ગાય શું આપે? દૂધ આપે. એની મુખ્ય પ્રોડક્ટ છે દૂધ. અને દૂધ આપણે એવું કહીએ છીએ કે સૌથી શ્રેષ્ઠ કહેવાય. અને ગાયનું દૂધ હોય ને એ સૌથી ગુણવત્તામાં પણ સારું કહેવાય. અને ગાયનું દૂધ છે એ વિચારોની શુદ્ધતાની સાથે મેચ થાય છે. ગાયના દૂધમાં જે શુદ્ધતા છે ને એવું તમને આ કથા એવું શીખવે છે, આ પરિબળ એવું શીખવે છે કે આપણા વિચારો છે ને એની અંદર પણ શુદ્ધતા હોવી જોઈએ. કેટલા લોકો એવા છે કે જેના ઘરની અંદર પાણી આવે છે અથવા તો ગોળામાં તમે પાણી ભરો છો તો એ કોઈને કોઈ રીતે ગળાઈને આવે છે. કેટલા લોકોના ઘર એવા છે કે ક્યાંક ને ક્યાંક તમે પાણી ઉકાળો છો, ફિલ્ટર કરો છો, ગાળો છો, અથવા તો કેંગેન વોટર હવે તો આવી ગયું છે આપણું, એનાથી અધર અદ્યતન ટેકનોલોજીનું ફિલ્ટર. કેટલા લોકોને ત્યાં પાણી ગળાય છે? Raise your hand. ગળાતું જ હોય આમાં, પણ ઘણા નક્કી કરીને આવે બહારથી આપણે હાથ ઊંચો નથી જ કરવો તો પછી ન ગળાય.
હવે તમે પાણી એટલા માટે ગાળીને પીવો છો કે એ દૂષિત પાણીથી આપણું શરીર છે એ દૂષિત ન થાય, એ રોગિષ્ટ ન થાય એટલા માટે. પણ કોઈ પણ વિચાર જ્યારે મગજની અંદર આવે ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે ખરાબ વિચાર મગજની અંદર આવશે તો આપણું મન પણ ખરાબ થશે. આવો વિચાર આવે છે આપણને? વિચારોની હંમેશા શુદ્ધતા હોવી જોઈએ. એના માટે એક નાનકડી એક મારે વાત તમને કરવી છે કે મનને તમે જેવું આપો ને એવું થાય. ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ એક મેગેઝિન છે કે એની અંદર અનલિમિટેડ પાવર નામનું એક પુસ્તક છે અને એ પુસ્તકની અંદર એક મજાનો પ્રસંગ લખ્યો છે. પ્રસંગ કંઈક એવો છે કે એક અમેરિકાની અંદર એક કેદી હતો અને એની ઉપર એક સંશોધન કરવાનું હતું, એટલા માટે એ વ્યક્તિને મૃત્યુદંડ આપ્યો હતો અને એ વ્યક્તિને ઇલેક્ટ્રિક કરંટથી મારવાનો હતો. અને છેલ્લે એ વ્યક્તિને એવું કીધું કે અમે તને ઇલેક્ટ્રિક કરંટથી નહીં પણ સાપનું તને ઝેર કવડાવવાના છીએ અને ઝેરથી તારું મૃત્યુ થવાનું છે. એટલે પેલા વ્યક્તિને આઠેક સાત આઠ દિવસની વાર હતી, રોજ એને કહેવામાં આવે કે તારું મૃત્યુ ઝેરથી થવાનું છે, તને સાપ કરડાવવામાં આવશે. એટલે એ વ્યક્તિ અંદરથી સતત ડર્યા કરે, એના મનની અંદર એક જ વિચાર જાય કે મારું મૃત્યુ આ લોકો એક પણ રીતે નહીં આપે અને મને સાપ કરડાવીને મારું મૃત્યુ આપશે. એક બે દિવસ, ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ, એમ છ દિવસ વીત્યા અને સાતમા દિવસની સવાર પડી એટલે ભાઈને બેસાડ્યો પટાંગણમાં. સામેથી એ જે ટોપલી હતી એની અંદરથી એ મહાભયાનક સાપ હતો એને ખોલ્યો અને એને કહ્યું કે જો તું જોઈ લે સાપ, પણ તને પીડા ન થાય અને તને તકલીફ ન થાય એટલા માટે અમે તારી આંખ ઉપર પટ્ટી બાંધી દઈએ છીએ, પણ એ સાપ છે એ તને કરડશે અને તું ચિંતા ન કર, એક ક્ષણે તું મરી જઈશ. એટલે પેલા વ્યક્તિને મગજથી સતત એવું થઈ જાય, પણ એ થોડીક વાર થાય છે, આંખની પટ્ટી બંધ થઈ જાય છે એટલે એ જે સાપ બારો નીકળ્યો હોય એને હળવેકથી બંધ કરી દેવામાં આવે ટોપલીમાં અને એ વ્યક્તિને માત્ર ગ્લુકોઝનું ઇન્જેક્શન ભર્યું હોય અને એના પગ પાસે બે ચાર વખત ટચ કરવામાં આવે છે. એ વ્યક્તિને કાર્ડિયાટ્રિક એટેક આવે છે અને તડફડીને એ વ્યક્તિ ત્યાં ત્યાં મૃત્યુ પામે છે. એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ થાય છે અને પોસ્ટમોર્ટમની અંદર એવું સાબિત થાય છે કે આ વ્યક્તિને કાર્ડિયાટ્રિક એટેક તો આવ્યો હતો, હૃદયનો હુમલો તો આવ્યો હતો, પણ સાથે સાથે એના શરીરની અંદર ઝેર પણ જોવા મળ્યું હતું. આ મગજની તાકાત છે, તમે મગજને જે આપો ને એ શક્ય છે. એટલે જ માટે મેં તમને કીધું કે આ એકે વાતનો ગપ્પો નથી. આ ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ એટલે વિશ્વની ટોપ સૌથી શ્રેષ્ઠ પાંચસો કંપની હોય અને એમાંથી જે એના એના જે કર્મચારીઓ હોય એને જે બોધપાઠ આપવાનો હોય અને એ જે પુસ્તકો સિલેક્શન કરીને આ એમાંનું એક પુસ્તક છે કે અનલિમિટેડ પાવર. એ વ્યક્તિના શરીરની અંદરથી આ તમને ઝેર નામનું તત્વ મળ્યું એ કેવી રીતે મળે?
એના મનની અંદર એણે વિચાર્યું હતું કે આ થશે, મને ઝેર જ આપ્યું છે. એ વ્યક્તિને તમે ગ્લુકોઝનું ઇન્જેક્શન પણ ઇન્જેક્ટ નહોતું કર્યું, તેમ છતાંય તે અસર થઈ. અને બીજી તરફ મીરાબાઈને ઝેરનો કટોલો આપ્યો હતો, પ્યાલો આપ્યો હતો, એ હસતા મુખે પી ગયા હતા. પ્રભુનો પ્રસાદ માનીને એને એવું નહોતું કીધું કે હું જે પીવું છું એ ઝેર છે. એટલા માટે તમારી મારી સમક્ષ ઉદાહરણ છે કે વ્યક્તિને કંઈ નહોતું થયું, એ આપણી જેમ સામાન્ય માણસ જ હતા. પણ તમે મનથી કોઈ નક્કી કરો છો કે આ આમ જ છે, તો એ એમ જ હોય અને એમ જ થાય. તમે અહીંયાથી આના છે ને આ law of attraction the secret પુસ્તક છે એક, એનોય નિયમ છે, જે વિચારો નહીં થાય. તમારામાં તાકાત હોય ને તો આ તમે બહુ શ્રદ્ધાથી વિચારી જોજો કે એક વર્ષની અંદર મારે આંગણે ફોર વ્હીલર બહુ ટોપ મોડલની ગાડી આવે. એના માટે તમારે સતત કટિબદ્ધ રહેવાનું, રોજ પોતાની જાતને એમ કહેવાનું કે જે તે સમયે હું આ ફોર વ્હીલરની અંદર હોઈશ, એ હોવ તમે. કારણ કે law of secret, law of attraction એવું કહે છે કે તમે જેવું વિચારો ને એવું થાય. એના પછી ત્રીજી વાત છે, ત્રીજો પદાર્થ નીકળો, એનું નામ હતું ઉચ્ચશ્રવા ઘોડો. ઘોડો છે એ સખત મહેનતનું પ્રતીક છે. તમે કોઈ પણ બીજા પશુ પક્ષીઓ જોયા હશે તો એ બેઠા હશે ને, આરામ કરતા હશે, પણ ઘોડાને ક્યારે તમે બેઠેલો જોયો? આપણી ઓફિસની અંદર, ઘરની અંદર આપણે સાત ઘોડા દોડતા હોય એવો ફોટો કેમ લગાવીએ છીએ? કે આપણું નસીબ છે, આપણી પ્રગતિ છે એ પણ દોડતી રહે. વિદ્યાર્થીઓ માટે મારે ખાસ કહેવું છે કે આપણા પાટીદાર સમાજનો દીકરો ગયા વર્ષે કાર્તિક જીવાણી, આપણા સુરતનો, કેટલા ઓળખે છે? હા, હવે એની ખાસિયત હું તમને કહું. એ વ્યક્તિએ, હું ઘોડા જેવી પરિશ્રમની વાત કરું છું ખાસ વિદ્યાર્થીઓ માટે કે પરિશ્રમ કેવો હોય. કાર્તિક જીવાણી આપણા પાટીદાર સમાજનો દીકરો, યુપીએસસીનો જ્યારથી શરૂઆત થઈ, એટલે આપણા આઈપીએસના આઈએએસને જે બનાવે ને એ સંસ્થાનું નામ છે, પરીક્ષાનું નામ છે યુપીએસસી. એની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી આજ સુધીમાં ટોપ ટેનની અંદર એક પણ ગુજરાતી વ્યક્તિ આવ્યો નહોતો. આ વ્યક્તિએ સત્તરથી અઢાર કલાકની મહેનત કરી અને આખા ભારતની અંદર આઠમા ક્રમે આવ્યો આપણો પાટીદાર સમાજનો દીકરો, અને આઈએએસ કેડર એને પ્રાપ્ત થઈ. આ ક્યારે થાય? ઊંઘની અંદર પણ સતત તમારે ઘોડાની જેમ દોડવું પડે. અને બીજું, મારે તામિલનાડુની ખાસ દીકરીઓ માટે વાત કરવી છે. આજના સમયમાં આપણે દીકરીઓને છે ને રીલ્સ જોવાનું ચાલુ થઈ ગયું છે, લિપસ્ટિક લગાવવાનું, હાઈ હીલની સેન્ડલ પહેરવાનું, પાછી નવું નવું જે પણ આવ્યું હોય એમાં આપણે મોચા મોટા વરાછામાં બધું દેખાય જ આવે. આમને આમ ખાલી રોડ ઉપરથી નીકળ્યા હોય ને તોય દેખાય કે આ નવું કંઈક આવ્યું છે. તામિલનાડુની એક દીકરીની વાત કરવી છે, એનું નામ હતું નાગરત્ના. એના મમ્મી ભીખ માગવાનું કામ કરે, કારણ કે એક વખત બરાબર સાંભળજો, એના મમ્મી ભીખ માગવાનું કામ કરે મંદિરની બહાર બેસીને, એના પપ્પા દારૂડિયા. આવી પરિસ્થિતિની અંદર ગવર્મેન્ટ સ્કૂલની અંદર એ દીકરી વિધાઉટ ટ્યુશન ભણે છે અને રેકોર્ડ બ્રેક આજ સુધીમાં તામિલનાડુની અંદર અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું ટકા એક પણ વિદ્યાર્થી પાસ નથી ધોરણ બારની અંદર. આ દીકરી શનિ રવિ ભીખ માગવાનું કામ કરે અને સોમથી ગુરુ ને શુક્ર આટલા દિવસ સખત તૂટી જાય એટલી પંદર વીસ પચીસ કલાક સુધીની દિવસની અંદર મહેનત ડબલ કરે કે આવતા દિવસોમાં મારે ભીખ માંગવા જવાનું છે. શનિ ને રવિ માતાની સાથે પોતે ભીખ માંગતું હોય અને એ વ્યક્તિ તામિલનાડુની અંદર પ્રથમ ક્રમાંકે ધોરણ બારની અંદર આવે છે. આ વિચારી ન શકીએ કે આપણી આ તાકાત ક્યાં છે. આપણને પાસે તો ખૂબ ભૌતિક સગવડતાઓ આપણે મા બાપે આપી છે, આપી છે. સ્કૂલે જવું હોય તો આપણે ચાલીને નથી જવું પડતું, બહુ નજીકમાં હોય તો વાત અલગ છે. બાકી આપણા માટે જવાની, આવવાની, આપણને વાંચવાની, આપણને સરસ જમાડવાની બધી તકલીફ આપણા મા બાપ ઉઠાવે છે. મા બાપ આપણા માટે ઘોડા જેવો શ્રમ કરે છે, તેમ છતાંય આપણે એને વળતર આપીએ છીએ. આ વળતર એને આપવાનું છે. આપણે તો ઘોડા જેવી મહેનત કરવાની છે, પણ સાથે સાથે આપણા મા બાપે આપણી ઉપર જે મહેનત કરી છે ને, એ મહેનતનું વળતર. ત્રીજું ઉચ્ચ શ્રવા ઘોડો, આપણે એની વાત કરી કે સતત દોડવાનું, સતત મહેનતનું પ્રતીક છે. અને ચોથું ઐરાવત નામનો હાથી. હાથીનું એક એવું બતાવે છે, હાથી છે એ સ્થિરતાનું, ધીરજનું. એ એવું કહે છે કે તમે વિદ્યાર્થી હોય તોય ભલે અને ઉદ્યોગ સાહસિક હોય તોય ભલે અને ઘરની ગૃહિણી હોય તોય ભલે, કોઈ એક કામની અંદર નિષ્ફળ થાવ તો હાર માનવાની નથી. હજાર વાર એક નાની એવી કીડી હોય ને, હજાર વાર પડે છે અને તેમ છતાંય દાણો લઈને ચડે છે. લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર. ચીડી गिरती है, उछलती है, फिर गिरती है, हर बार उनकी मेहनत बेकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. એક વખત વિષયમાં ફેલ થયા તો તમારા માટે ઓપ્શન છે, પૂરક પરીક્ષા આવે છે. ત્રણ ચાર વિષયમાં ફેલ થયા તો તમારી પાસે ઓપ્શન છે, એક વર્ષ પછી એક્ઝામ આવે. કદાચ ઘર પરિવારમાં તમે કોઈ સાસુ તરીકે કે કોઈ વહુ તરીકે તમારો સંબંધ નિભાવવામાં ફેલ થયા છો તો તમારા માટે સુધારવા માટેનો એક નવો સમય આવે છે. કોઈ ઉદ્યોગ સાહસિક માટે કોઈ ફેલ થયા છો તોય તમારા માટે એક સમય આવે. તમે મેં જે કપડાં પહેર્યા છે ને, એ જે સિલાઈ મશીનની શોધ સેમ્યુઅલ હોલ નામના વ્યક્તિએ કરી. એ વ્યક્તિ નવ વખત ધંધાની અંદર ફેલ ગઈ હતી. કેટલી વખત? આપણે અહીંયા હું એવું માનું છું કોઈ પણ એવું નથી બેઠું કે નવ વખત એક બે કોઈ પણ નવા નવા ધંધા કરે ને એમાં ફેલ જાય છે. કોઈ નવ ધંધાની અંદર ફેલ ગયા હતા, તેમ છતાં એની અંદરની ધીરજ હતી ને એ ટકી હતી. દસમો ધંધો શરૂ કર્યો અને સિલાઈ મશીનની શોધ કરી. આજે આખું વિશ્વ છે ને એ સિલાઈ મશીન ઉપર આધારિત છે, છે ને? અને એના પછીનું મારે તમને આ ઉદાહરણ આપવું છે કે લાઇટના શોધક કોણ? થોમસ આલ્વા એડિસન, આપણા ભણવામાં આવતું. હવે થોમસ આલ્વા એડિસનના જીવનનો એક મજાનો પ્રસંગ તમને કહું કે સવારમાં ઉઠીને પોતે બ્રશ કરતા હતા અને ટીવી ચાલુ હતું. જોયું કે ટીવીની અંદર કોઈક ફેક્ટરી બળે છે એવા સમાચાર આવે છે. પછી ખબર પડી કે આ તો મારી જ ફેક્ટરીની વાત થાય છે. એટલે પાંચ વર્ષનો દીકરો અને હાથ મોઢામાં બ્રશ રહી ગયું અને ફટાફટ એક વોકિંગ ડિસ્ટન્સ હતો એ રહેતા હતા ત્યાંથી એની ફેક્ટરીનો, ત્યાં પહોંચ્યા અને ત્યાં જઈને જોયું ને તો બધું બળીને ખાખ થઈ ગયું હતું, ભૂક્કો થઈ ગયું હતું.
તેમ છતાંય હું સ્થિત પ્રજ્ઞતાની ધીરજની વાત કરું છું. ત્યાં પહોંચ્યા અને એના દીકરાને એવું કીધું કે બેટા જા તું ઘરે, તારા મમ્મીને બોલાવી આવ. એણે વાસણ ઉટકવા માટે આટલો મોટો રાખનો ઢગલો ક્યારેય નહીં જોયો હોય. આ સ્થિરતા છે. ફેક્ટરી સામે બળીને ખાખ થઈ ગઈ છે, તેમ છતાં એના બાળકને એવું કહે છે કે મમ્મીને બોલાવીએ. અને ફેક્ટરીની સામું જોઈને ભગવાનને ચેલેન્જ કરે છે કે હું દસ વાગે આવું છું, ફરીથી રિસ્ટાર્ટ કરું છું. અને એ વ્યક્તિએ ફરીથી રિસ્ટાર્ટ કરી અને આજે તમને મને આ લાઇટની ભેટ આપી. આજે ન્યુયોર્ક સિટી, ન્યુયોર્કની અંદર તમે જાઓ ને તો એડિશન નામનું શહેર છે. એ વ્યક્તિ આજે આપણી વચ્ચે નથી, પણ શહેર સ્વરૂપે આજે આપણી વચ્ચે છે. આ સ્થિરતા છે, આ ધીરજ છે. તમે ધીરજ જ્યારે ટકાવી રાખો ને, કોઈ પણ મહેનતની અંદર નિષ્ફળ થાવ જ સંભાવના આવે ને, કાં તો પચાસ પચાસ ટકા આવે, કાં તો તમે સફળ થશો અને કાં તો તમે નિષ્ફળ થશો. નિષ્ફળ થશો તો હાથીની જેમ યાદ રાખજો કે કૂતરા ભસવાવાળા ભસશે, આપણને કંઈ ફેર નથી. આ ઐરાવત હાથી એવું કહે છે કે કોઈ પણ કટોકટીનો સમય હોય તો એ શું થઈ ગયું, ધીરજ તમારી છે એ તમારે ખોવાની નથી. એના પછી પાંચમો પોઈન્ટ છે કૌસ્તુભ મણિ. મણિ હોય ને, રત્ન હોય, એ એ શેનું પ્રતીક છે? પ્રકાશનું પ્રતીક છે. પ્રકાશ મતલબ તમારા જ્ઞાનનો પ્રકાશ. આપણે નાના હતા ને ત્યારે આપણને બધું યાદ રહેતું હતું, પણ આપણે બધું છોડી દીધું, ન્યૂઝ જોવાના છોડી દીધા, આપણે ન્યૂઝપેપર વાંચવાના છોડી દીધા, એટલે આ ધાર છે ને એ આપણી કટાઈ ગઈ છે. ઘણા વર્ષો પછી આપણને એમ થાય કે આપણને તો ઘણું બધું યાદ રહેતું હતું, પણ હવે કેમ યાદ નથી રહેતું? પણ તમે એ ધારને ક્યારેય ઘસી જ નથી. બે મિત્રો હોય, રોજ એક સાથે એને એક કામ હોય કે રોજ સવારમાં જંગલમાં જવાનું અને તમારે વૃક્ષો કાપવાના. પહેલા દિવસે બે મિત્રો ગયા, બંને વીસ વીસ કાપ્યા. બીજો દિવસ થયો એટલે પહેલાં એ વીસના બાવીસ કાપ્યા અને આ વ્યક્તિએ વીસના અઢાર કાપ્યા. ત્રીજા દિવસે વળી પાછા ઓલાની એમ સાત દિવસ વીત્યા ને તો જેણે વીસ કાપ્યા હતા ને એને જે સતત વધતા હતા એને છવ્વીસ કયા. એક દિવસમાં એ ઝાડ કાપે. અને બીજો જે વ્યક્તિ હતો એના એક દિવસની અંદર વીસ કપાતા હતા, એના સોળ પંદરે આવી અટકી ગયા. અઠવાડિયા પછી પૂછ્યું કે ભાઈબંધ આવું કેમ? આપણે રોજ સાથે જઈએ છીએ, રોજ ઝાડ કાપીએ છીએ, રોજ સમય સરખો આપીએ છીએ, તેમ છતાંય તે તું વધારે કાપે છે ને હું ઓછા કેમ કાપું છું? ત્યારે પહેલો વ્યક્તિ, friends, when you remember when you sharp your axe, તે તારો હાથો જે કુહાડી છે એને એની ધાર તે ક્યારે કાઢી હતી તને ખબર છે? એટલે પહેલો વ્યક્તિ એને એવું પૂછે છે, એની ધાર કાઢવાની હોય? સતત આ બુદ્ધિ છે ને એને અપડેટ આપવી પડે. પહેલાંના સમયમાં આપણે સીએ હતા ને તો સીએ આટલા બધા ટેકનોલોજીવાળા નહોતા. પહેલાંના સમયમાં જે ટપાલ ઘર હતું ને, પોસ્ટ ઓફિસ હતી ને, અત્યારની પોસ્ટ ઓફિસ જોજો તમે બહુ આધુનિક થઈ ગઈ છે. પહેલાંના સમયમાં જે નામું લખાતું હતું એ પુસ્તકમાં લખાતું હતું ને, હવે એનું નામું થઈ ગયું, એ ડાયરેક્ટ ટેલીમાં આવી ગયું. એટલે પહેલાંના સમય કરતાં ઘણું બધું અત્યારે ચેન્જીસ થયું છે ટેકનોલોજીથી. તો પહેલાંના સમયમાં આપણી જે બુદ્ધિ હતી એની કરતાં સતત એને ઘસવી પડે અને એનો કુહાડાથી ધાર કાઢવી પડે. અને બીજું એની અંદર કૌસ્તુભ મણિ એમ કહે છે કે તમારી પાસે રહેલું જે જ્ઞાન છે ને એને સતત ફેલાવતા રહ્યો. બની શકે કે તમારા શબ્દોની અસર કોઈક વ્યક્તિને થાય અને એનું જીવન છે એ યુટર્ન લઈ લે. કોઈ વ્યક્તિ ત્યાં જતી હોય ને તમે કંઈ એમ કહો કે બેટા આવું કંઈક બન્યું હતું, હવે તારા ઉપર આધાર થાય કે તારે ત્યાં જવું કે નહીં, અને એ વ્યક્તિની અંદરથી સમજાય. હું ધોરણ દસની અંદર હતી, મને પરફેક્ટ યાદ છે પંચાવન પોઈન્ટ ચોપન ટકા રિઝલ્ટ હતું મારું ધોરણ દસની અંદર, ગવર્મેન્ટ શાળાની અંદર, સુરતની અંદર, સરસ્વતી વિદ્યાલય ગૌશાળાની અંદર એ રિઝલ્ટ આવ્યું. એ પછી મેં એક મેગેઝિન કહેવાય, મેગેઝિન વાંચ્યું હતું અને મેગેઝિનની અંદર આપણા સુરતના ડૉક્ટર શરદ ગાંધી છે, એમની પંક્તિ કંઈક એવી હતી કે સાત પગલાં ભરી લેવા દે, ચાંદ હવે દૂર નથી, વાદળ નડે કે વીજળી, હવે પાછું વળવું મંજૂર નથી. પાંખો પણ છે, પવન પણ છે અને સામે ખુલ્લું ગગન પણ છે, આ સૂર્ય પણ જુએ છે રાહ તારી, માત્ર ચાંદ તારી મંઝિલ નથી. આ ચાર લાઈન વાંચી હતી એ વ્યક્તિની અને એટલી બધી ટચ થઈ ગઈ કે ટોટલી અગિયારમા ધોરણથી રિઝલ્ટ ટોટલી બદલી ગયા. જે પંચાવન ટકા એ એક સમયે અટકી ગઈ હતી હું, એ એ પછી એ કોલેજ ફર્સ્ટ યર અંદર, કોલેજ ટોપ ફાઇવની અંદર તે વ્યક્તિ આવતી થઈ ગઈ. ક્યારે? કોઈ વ્યક્તિ પાસે જ્ઞાન હતું, એણે ક્યાંક ને ક્યાંક સ્વરૂપે તમારા સુધી પહોંચાડ્યું અને તમારું જીવન બદલાણું. વિદ્યાર્થી તરીકે ખાસ મા બાપે આપણા કરતાં ઘણી દિવાળી જોઈ છે અને આપણને એમ કહેતા હોય કે બેટા ન કરાય, તો એની સામે આર્ગ્યુમેન્ટ કરાય જ નહીં કે કેમ ન કરાય, એ ન જ કરાય, કારણ કે એણે આપણને દિવાળીઓ જોઈ છે ને એનું ભાથું આપણને એવું કરાય. એના પછીની વાત છે કલ્પવૃક્ષ. કલ્પવૃક્ષ છે એ અનંત ઈચ્છાઓનું પ્રતીક છે. તમે કોઈ પણ કામ કરો એની અંદર તમે સંતોષ ન માનો, જે કરો તે બેસ્ટ કરો, જેટલું કરો એટલું બેસ્ટ કરો. તમે વિદ્યાર્થી બનો, ભણો તોય પણ બેસ્ટ રીતે ભણો, તમે કોઈ સારા હસબન્ડ બનો તમે તો પણ બેસ્ટ બનો, જે કરો તે બેસ્ટ કરો. એટલે કલ્પવૃક્ષ છે એ એવું શીખવે છે કે તમારા કાર્યની અંદર ક્યારેય સંતોષ ન માનો. એક વખત તમારે નેવું ટકા આવી ગયા અને જો તમને સંતોષ થઈ ગયો તો એ બાણું ટકા સુધી નહીં જાય. એક વખત તમારી કમાણી વર્ષની પાંચ પંદર કરોડ થઈ અને તમને સંતોષ થયો તો એ બાર કરોડ સુધી નહીં પહોંચે. એના પછીનું હતું સાત રંભા નામની અપ્સરા. અપ્સરા એ લાલચનું પ્રતીક છે અને ખાસ અહીંયા યુવાન દીકરીઓ બેઠી છે ત્યારે મારે એમને કહેવું છે કે કોલેજની અંદર હોવ કે અગિયારમા બારમા ધોરણની અંદર હોવ, એટ્રેક્શન થાય. આપણા અધૂરા રહી ગયેલા સ્વપ્નાઓ હોય, અધૂરા મોબાઈલની આપણને સારા મોબાઈલની સારી કંપનીની ઝંખના હોય, સારા બ્રાન્ડેડ કપડાં કે લિપસ્ટિકની ઝંખના હોય, અને ક્યાંક આપણે ફસાઈ જઈએ તો બહુ મોટી તકલીફ થાય. આ લાલચ દુનિયાની અંદર ઘરની બહાર નીકળો ને એટલે ક્ષણે ને ક્ષણે આવશે. તમે મને એક સરસ મજાનો જવાબ આપો કે દસમું ને બારમું વર્ષ હોય દીકરીનું અને એ દીકરીની શાળાની અંદર ગુડ ટચ અને બેડ ટચનું એને શીખવવામાં આવે, હા કે ના? જો બાર વર્ષની દીકરી ગુડ ટચ કોને કહેવાય અને બેડ ટચ કોને કહેવાય સમજી શકતી હોય તો આપણી બાવીસ વર્ષની દીકરી ન સમજી શકે? ન સમજી શકે? સમજી શકે. પણ બેટા પોતાની જાત ઉપર કલંક લાગે, પોતાના ચારિત્ર્યને ગીરવે મૂકવું પડે, એ કામ નહીં કરતા. અઠવાડિયા પહેલાંનો તથ્ય પટેલનો કિસ્સો છે. રાત્રે એની સાથે જે દીકરીઓ હતી ને એ મા બાપને ખબર નહોતી કે મારે મા બાપની પોતેની દીકરીઓ ક્યાં છે. જ્યારે મા બાપને ખબર પડી ને ત્યારે હૈયા ફાટ રડ્યા હતા કે સાહેબ, મેં મારી દીકરીઓને ભણાવવા મોકલી હતી, એને મેં પેઇંગ ગેસ્ટમાં મોકલી હતી. મા બાપે આપણી દીકરીઓ ઉપર ખૂબ વિશ્વાસ કર્યો છે અને એમાંય દીકરીઓ જ્યારે પંદર વર્ષની વય મર્યાદા વટાવે ને ત્યારે મા બાપને પૂછજો, શાંતિની ઊંઘ નથી આવતી. એનું રીઝન આપણે છીએ. અને આપણે એમ કહીએ ને કે અહીંયા જાઉં છું, આની સાથે જાઉં છું, તો દોસ્ત સમજજો કે તમે ત્યાં જ જવા જોઈએ, તમે ત્યાંથી જ નીકળવા જોઈએ. આ ભરોસો છે ને ટકાવી રાખજો. હમણાં પેલું સોંગ બહુ વાયરલ થયું છે ને, મારે ઘેરે લક્ષ્મીનો અવતાર, આપણને સાંભળવું ખૂબ ગમે છે, પણ સમજજો આ બાપને આંગણે તમે લક્ષ્મી બનીને આવ્યા છો. એ તમને જેમ દેવીને પૂજે છે ને એમ પૂજે છે. તમારાથી જરીકે આડાઅવળું એવું કામ ન થાય કે એની ઇજ્જતને, એની પ્રતિષ્ઠાને, એના પદને કલંક લાગે, ચરિત્ર છે એની ઉપર દાગ લાગે. અને આવી નાની નાની કોઈ લાલચની અંદર આપણે આવી જઈએ અને આજીવનનો પસ્તાવો થાય એવી લાલચને આપણાથી દૂર રાખજો. એના પછીનું આઠમું એના પછીનું આઠમું પદાર્થ જે છે એ નીકળે છે, એનું નામ છે લક્ષ્મી. લક્ષ્મી બે રીતે આવે અને લક્ષ્મીમાં અને સંપત્તિમાં ખૂબ ફેર. જે નીતિથી આવે ને એને લક્ષ્મી કહેવાય અને અનીતિથી આવે ને એને સંપત્તિ કહેવાય. અને નીતિથી આવી હોય ને એ આપણી સાત પેઢી હોય ને એ ઉજાળીને જાય, અને અનીતિથી આવી હોય ને એક પેઢી તો ઉગાડે, બાકીની છ પેઢી હોય ને એને ભોગવવાનું થાય. તમારી પાસે ભગવાનની દયાથી લક્ષ્મી આવી હોય તો વિચારજો કે એ લક્ષ્મી છે એ નીતિથી આવે છે કે અનીતિથી. અનીતિથી આવે તો ચેતી જજો અને નીતિથી આવે તો એ લક્ષ્મીને કોઈ સારા માર્ગની અંદર વાપરજો. નામ છે વારુણી સ્ત્રી. વારુણી એટલે નશો. નશો શેનો હોય? આ હું હંમેશા કહું છું ને કહીશ જ તે. નશો શેનો હોય? ઉજળા કુળની પરંપરાનો હોય. આપણા બાપ દાદાએ સારા કામ કર્યા હોય તો નશો એનો હોય. આ દેશ માટે રાત દિવસ લડે છે, સરહદો જે વીર છે, વીર ગતિને પામે છે, નશો એનો હોય. નશો કૃષ્ણ જેવો સરસ મિત્ર હોય ને, નશો એનો હોય. નશો આ દેશ માટે જેણે બેધારી તરવાર ચલાવીને વીરાંગનાઓ ખપી ગઈ, નશો એનો હોય. અને નશો આ જગતના દેશના જે વીર પુરુષો હતા, સત્પુરુષો હતા, મહાપુરુષો તો નશો એનો હોય, નશો ક્યારેય વ્યસન ન હોય. અને આજના પુરુષોની અંદર આ નશો ઘરી ગયો છે. કેટલા વ્યસન કરે છે, હા કે ના? એમાં વાગડીઓ માવો આવી છે, તમાકુ વગરનો જે નિકોટિન વગરનો માવો આવી છે. હાથ તો ઊંચો કરો, આપણે એમ તો નથી મુકાવા, બરાબર? ચલો, રાઇઝ your hand. કેટલાને વ્યસન છે? શક્ય જ નથી. મને ઉપરથી દેખાય કેસરી, સફેદ, લીલા, પીળા, દુધિયા, ગુલાબી દાંત. એક વખત પ્રેમથી દિલથી બધા પરિવારની વચ્ચે કે કેટલાને વ્યસન છે? મારે નથી, પણ હું તમને આ કરાવવા હાટું તો ઊંચો કરું છું હાથ. રાજુભાઈ ક્યાં ગયા? રાજુભાઈ, તું આવી ત્યારના ચાલે છે મોઢાની અંદર તો ખૂટતું જ નથી. મને એમ થાય કે આવું કંઈ અમૃત હશે. ચલો, એક વખત આ લોકો માટે તાલી પાડો કે એ લોકોને એમ તો થયું કે પરિવારની વચ્ચે સ્વીકારવું છે. મારે લોકોને છોડાવવા જ નથી, એટલા માટે કે જ્યાં સુધી એને અંદરથી નહીં સમજાય ને ત્યાં સુધી અંકિતાબેનથી નહીં સમજાય એને. સાચી વાત છે ને? પણ મારો એટલો એક નાનકડે રિક્વેસ્ટ છે આપ સૌને, જે કંઈ પણ કદાચ હાથ બની શકે શરમને મારે ઊંચો નહીં કર્યો હોય, લગ્ન બાકી હોય તોય હાથ ઊંચો ન કર્યો હોય, તો એ લોકોને મારે એક રિક્વેસ્ટ છે કે આપણા પરિવારની સામે જોજો. નાના નાના ફૂલડા જેવા બાળકો હોય ને તો એમની સામે જોજો. અને જો તમને એમ લાગતું હોય કે આપણને બે રૂપિયાની મજા છે, એ ખરેખર મજા આપે તો ખાવાની છૂટ. આ હાવ ખોટા, હે એમ કે ઊંચે લોગ ઊંચે ઊંચે લોગ ઊંચી પસંદ, હાવ ખોટા. આપણું ધૂળમાં બધું મેળવી દીધું ને એ લોકોની બસો પાંચસો કરોડ હજાર કરોડની કંપનીઓ છે એ સ્થાપિત કરી દીધી.